26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી જિલ્લા કક્ષાની પાદરા ખાતે યોજાનાર છે. ખાસ કરીને વાત કરીએ તો આજરોજ વહીવટી તંત્ર દ્વારા છે તે સમીક્ષા કરવામાં આવી હતી, ત્યારે વહીવટી તંત્ર દ્વારા મીટિંગ પણ યોજવામાં આવી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજ્ય કક્ષાના મંત્રી એટલે કે હર્ષ સંઘવી પણ આવી શકે તે પ્રકારની શક્યતાઓ વર્તાઈ રહી છે. વડોદરા જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વની ઉજવણી પાદરા ખાતે યોજાશે અને 26મી જાન્યુઆરીના ધ્વજવંદન કાર્યક્રમ પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાનાર હોવાથી વહીવટી તંત્ર સજ્જ થયું છે. વહીવટી તંત્ર દ્વારા પાદરા મામલતદાર કચેરી ખાતે મિટિંગ યોજવામાં આવી હતી. સાથે પૂર્વ તૈયારીઓના ભાગરૂપે પાદરા મામલતદાર કચેરી ખાતે પ્રાંત ઓફિસર રાજેશ ચૌહાણની અધ્યક્ષતામાં અલગ અલગ વિભાગો સાથે મિટિંગ યોજવામાં આવી હતી. આગામી 26મી જાન્યુઆરી યોજાનાર પ્રજાસત્તાક દિવસની તડામાર તૈયારીઓના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા મિટિંગનો દોર શરૂ કર્યો હતો. ત્યારે પાદરાના મામલતદાર કચેરી ખાતે પ્રાંત ઓફિસર રાજેશ ચૌહાણ તેમજ પાદરાના સરકારી તેમજ સરકારી તંત્ર દ્વારા તૈયારીના ભાગરૂપે મિટિંગનો દોર શરૂ થયો હતો. ત્યારે આગામી પ્રજાસત્તાક દિવસની આન બાન અને શાન અને રંગે ચંગે ઉજવણી થાય તે માટે વહીવટી તંત્ર તડામાર તૈયારીઓમાં જોતરાયું છે. ત્યારે પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાનાર છે. તે પૂર્વે આજરોજ પ્રાંત અધિકારી દ્વારા પાદરા પીપી શ્રોફ ખાતે તૈયાર કરવામાં આવેલ ગ્રાઉન્ડ ખાતે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ સહિત તમામ વહીવટી તંત્ર છે તે ખાસ ઉપસ્થિત રહ્યું હતું. પાદરા પોલીસ મથકના પીઆઈ સહિત અલગ અલગ વિભાગો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અંતમાં પાદરા મામલતદાર કચેરી ખાતે છે તે બેઠક યોજવામાં આવી હતી.
26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનનું જિલ્લા કક્ષાનું આયોજન પાદરા મુકામે થવા જઈ રહ્યું છે, જેની તૈયારીના ભાગરૂપે આજરોજ અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે તેઓના સિનિયર અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. 26મી જાન્યુઆરીની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો.
સાહેબ, ખાસ કરીને કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અને કયા પ્રકારનું આખું આયોજન?
સરકારમાંથી મુખ્ય મહેમાન તરીકે કોણ ઉપસ્થિત રહેવામાં આવશે રહેશે એ નક્કી થઈને ટૂંક સમયમાં આવશે. તૈયારીમાં ખાસ તો ગ્રાઉન્ડ, એની સાફ સફાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ જે પરેડ કરશે એ વગેરે તમારી તૈયારીની સમીક્ષા કરવામાં આવી.
બીજા કયા પ્રકારના કાર્યક્રમોનું આયોજન?
સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે.